Mahisagar જિલ્લાના વિરપુર તાલુકાના ભરોડી ગામે ગરબા રમવામાં પણ જાતિવાદનું ઝેર જોવા મળ્યું. અનુસૂચિત જાતિની મહિલાઓનો આક્ષેપ છે કે તેઓ ગરબા રમવા ગયા ત્યારે અન્ય જ્ઞાતિની મહિલાઓ ગરબામાંથી બહાર નીકળી ગઈ અને ગરબા બંધ કરી દેવામાં આવ્યા. અનુસૂચિત જાતિની મહિલાઓનો અન્ય જ્ઞાતિની મહિલાઓ સાથે બોલાચાલી થતા મામલો બીચક્યો. મહિલાઓનો આક્ષેપ છે કે તેમણે જાતિવાચક શબ્દો બોલવાનું કહી દેવામાં આવ્યું કે હવે જો ગરબા રમવા આવશો તો અહીંયાથી જીવતા નહીં જવા દેવાય. જે બાદ અનુસૂચિત જાતિની મહિલાઓએ એકસો બાર મારફતે પોલીસને બોલાવી. પોલીસે ઘટના સ્થળે પહોંચી ચાર મહિલાઓ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી.
બેન ને હું ત્રણે ચાલતા વીરપુર ગયા તો વીરપુર પીઆઈએ અડધી એપ્લિકેશન લખી અને પછી છે ને એફઆઈઆર અમારી ફાડી જ ના, અને આ લોકો પછી ફોન કરીને તઈ આયા. તઈ આયા તો એ લોકો અમારું ના સાંભળે ને આ લોકોનું સાંભળે, અને અમારા ફળિયાના જબરજસ્તી મારા પપ્પાને એમ બધાને લઈને આયા. તઈ મારા પપ્પા એનજીઓ પ્લાસ્ટિક વાળા છે, સાયકોલોજી છે, તો બી તઈ ટેબ્લેટ બી ના ખાવા દીધી અને તઈ લઈને આયા ને પછી મારા પપ્પાને એમ કે તમારી છોકરી સહી નહીં કરે તો હું બદલો લઈશ એમ તમારી ફેમિલી જોડે, અને આ તો જિંદગીભર યાદ રહેશે એમ.
એ લોકોએ અમને એમ કહ્યું કે તમે તમે કે નીચી જાતિના છો, તમે પછાત વર્ગના છો, તમને અહીંયા રમવાનો અધિકાર નથી, એમ કે તમને નથી રમાડતા વર્ષોથી તો તમે કેમ આવો છો, એમ કે તમને ખબર તો છે કે તમે એમ કે બીજી જાતિનો છે અને તમે દલિત સમાજના છો, તો તમે કેમ આવું કરો છો, એમ કે તમે મર્યાદામાં જ રહો ને તમારી રીતના, અને તમે ગમે તે કરશો તો તમને રમાડવામાં નહીં આવે, તમારે ચાલે કરી લેજો, એવું વર્તન કર્યું એમણે અમારી સાથે.
શું થવું જોઈએ?
એ લોકો એ લોકો સાથે કડકાઈ ભર્યા પગલાં લેવા જ જોઈએ.
એ ગામના જ રિંકુબેન મણિભાઈ પણકર નામની યુવતી પોતાની ત્રણ બહેનપણીઓ સાથે ગરબા રમવા ગયેલી. એ દરમિયાન ગરબામાં રમી અન્ય મહિલાઓએ તેઓને જાતિ વિશે અપમાનિત કરેલી અને ઝપાઝપી કરીને ગાળો બોલેલી અને મારી નાખવાની ધમકી આપી. એ બાબતનું બનાવની એફઆઈઆર નોંધાયેલી છે અને એ વીરપુર પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ છે. એમની તપાસ ડીવાયએસપી એસટીએસસી સેલ Mahisagar ચલાવી રહેલ છે.